નમસ્કાર મિત્રો, જેવી રીતે શરીરની ઉંમર થાય એમ શરીરની અંદર અનેક પ્રકારની સમસ્યાઓ દેખાતી હોય છે. જેમ કે ચાલીસ વર્ષ પછી શરીરમાં નાની મોટી ઘણી બધી શારીરિક સમસ્યાઓ આવે છે અને આ સમસ્યાઓને ખૂબ જ આસાનીથી દૂર કરવા માટે આપણા રસોડાની અંદર એક સરસ મજાનો ઔષધીય મસાલો રહેલો છે, જેનું નામ છે જીરું. જીરાના બેથી ત્રણ એવા પ્રયોગો છે જે આપણા સ્વાસ્થ્ય માટે ચમત્કાર કરે છે. મિત્રો, જીરાની અંદર vitamin A, C, E, calcium, iron, zinc, fibre, magnesium વગેરે જેવા ખૂબ જ અતિ મહત્ત્વના પોષક તત્વો છે, જે વધતી ઉંમર સાથે થતી સમસ્યાઓને ખૂબ જ આસાનીથી દૂર કરે છે. મિત્રો, જીરાનો ભૂકો જેને કઈ રીતે સેવન કરવાનું, જીરાનો ભૂકો બનાવીને એ તમને બતાવવું એ પહેલાં જીરાના પ્રયોગથી કેટલી કેટલી સમસ્યાઓમાં ખૂબ જ સારો એવો ફાયદો થાય છે. તો મિત્રો, જીરાનું જે સેવન છે એ પાચન તંત્ર માટે સૌથી વધારે ફાયદો કરે છે. પાચન તંત્રને અતિ મજબૂત બનાવે છે. પેટને લગતી સમસ્યાઓ, જેમાં ખાસ કરીને ગેસ અને કબજિયાતમાં જીરું એક રામબાણ ઔષધિ તરીકે સાબિત થાય છે. કબજિયાત અને ગેસ માટે જીરાનો સરસ મજાનો પ્રયોગ છે, જેની માટે દરરોજ રાત્રે સૂતી વખતે એક ગ્લાસ પાણીની અંદર એક ચમચી આખું જીરું પલાળીને રાખી દેવાનું અથવા તો જીરાનો ભૂકો એ પાણીમાં પલાળી અને રાખી દેવાનો છે. સવારે ઉઠી આ પ્રવાહીને ગરમ કરવાનું છે, થોડીવાર માટે ઉકાળવાનું છે અને ત્રીસ ટકા પાણી બળી જાય ત્યાં સુધી ઉકાળ્યા પછી આ પ્રવાહીને થોડું ઠંડુ થવા દીધા પછી તેની અંદર એક ચમચી લીંબુનો રસ અને એક ચપટી સંચળ એટલે કે કાળું મીઠું નાખી અને આ પ્રવાહી હુંફાળું હોય ત્યારે ધીમે ધીમે ચાની જેમ પીવાનું છે. દરરોજ સવારે આ પ્રવાહીનું સેવન કરવામાં આવે તો થોડા દિવસમાં ભયંકરમાં ભયંકર કબજિયાત અને ગેસની સમસ્યા પણ સાવ દૂર થઈ શકે છે. એ સિવાય જીરાની અંદર રહેલા ફાઇબરને કારણે જે લોકોના શરીરનું વજન અતિ વધારે હોય તો આ વજન નિયંત્રણમાં રાખવા માટે જીરું ખૂબ જ ફાયદો કરે છે. આ જ પ્રવાહી થોડું ગરમ હોય ત્યારે પીવામાં આવે તો એ શરીરમાં વધારાની ચરબીને દૂર કરે છે અને જે લોકો એક્સરસાઇઝ કરતા હોય તેમને આ પ્રવાહી પીવાથી બમણો ફાયદો થાય છે. એ સિવાય સૌથી મહત્ત્વનો ગુણ છે જીરાનો કે એ બ્લડ શુગરને નિયંત્રણમાં રાખે છે, જેનાથી ડાયાબિટીસના દર્દીઓ માટે જીરું ખૂબ જ ફાયદો કરે છે. જીરાની અંદર એક સૌથી મહત્ત્વનો ગુણ એ કેન્સર વિરોધી છે, જે કેન્સરના કોષોને વધતા અટકાવે છે.
એ સિવાય જીરાની અંદર રહેલા એન્ટી માઇક્રોબાયલ ગુણને કારણે જીરું છે એ ચામડીને એટલે કે સ્કિનને સ્વસ્થ રાખે છે અને ચામડીની નાની મોટી સમસ્યાને ખૂબ જ આસાનીથી દૂર કરી શકે છે. એ સિવાય જીરાની અંદર રહેલો એન્ટી ઇન્ફ્લામેટરી ગુણ કે જે શરીરમાં આવતા સોજાને દૂર કરે છે. એક સૌથી મહત્વનો જીરાનો એ પણ ગુણ છે કે જીરાની અંદર રહેલું જે કેલ્શિયમ છે જે અનિદ્રા ઘટાડે છે. એટલે જે લોકોને રાત્રે મોડે સુધી ઊંઘ ન આવતી હોય તો આવા લોકો માટે જીરું છે એ દવા કરતાં કમ નથી. એ સિવાય જીરું છે એ શરીરમાં ઇનબેલેન્સ હોર્મોનને નિયંત્રિત રાખે છે, જેના કારણે ખાસ કરીને બહેનોમાં પીરિયડના સમયે જે થતું દર્દ અને પીડાને ઘટાડે છે. મિત્રો, જીરાના ભૂકાની આપણે વાત કરી હતી તો જીરું છે એનો ભૂકો કરી નાખવાનો છે. જીરાને ખાંડી અને અધકચરો ભૂકો કર્યા પછી આ ભૂકો છે એને પાણીમાં ગરમ કરીને પણ પી શકાય છે, રાત્રે પલાળી અને સવારે પણ પી શકાય છે. એ સિવાય સૌથી મહત્ત્વનું કે જ્યારે બપોરનું ભોજન લેવામાં આવે છે ત્યારે આ જે જીરાનો ભૂકો છે એને ખોરાકની અંદર ઉમેરીને પણ ખાઈ શકાય છે, અથવા જે છાશનું સેવન કરતા હોય તો આવા લોકોએ ભૂલ્યા વિના જીરાનો ભૂકો છે એ છાશની અંદર નાખી અને અવશ્ય તેનું સેવન કરવું જોઈએ. છાશની સાથે જીરાનો ભૂકો છાશમાં ઉમેર્યા પછી એ છાશનું સેવન કરવાથી એ પેટ માટે અતિ ફાયદાકારક સાબિત થાય છે. જે ખાસ કરીને મોટી ઉંમરના લોકો હોય અને જે બેઠાડું જીવન જીવતા લોકો હોય તો આવા લોકો માટે એ પેટ અને પાચન તંત્રને સ્વસ્થ બનાવે છે. જીરાની અંદર રહેલું જે આયર્ન છે જે બ્લડની સમસ્યા દૂર કરે છે, લોહીની અંદર રહેલી નાની મોટી ખામીઓ પણ દૂર કરે છે. જીરાની અંદર રહેલા આયર્નને કારણે એ હિમોગ્લોબિનની સમસ્યામાં પણ સારો એવો ફાયદો કરે છે. એ સિવાય જીરું છે એ શરીરમાં રહેલો વધારાનો કચરો દૂર કરે છે, જેના કારણે લીવર સ્વસ્થ બને છે અને કિડની લાંબા સમય સુધી તંદુરસ્ત રીતે કાર્ય કરે છે. તો મિત્રો, જીરાનો જે ભૂકો છે એ ઘરે કરી અને રાખી દેવાનો છે. વધતી ઉંમર જે લોકો ચાલીસ વર્ષ વટાવી ગયા છે તો આવા લોકોએ દરરોજ ઓછામાં ઓછો અડધી ચમચી આખું જીરું અથવા જે જીરાનો ભૂકો છે એનો કોઈ પણ રીતે સેવન કરવામાં આવે તો જે વધતી ઉંમર સાથે થતી જે સમસ્યાઓ છે આ બધી જ સમસ્યાઓમાંથી જીરાનો એ અડધી ચમચી ભૂકો છે એ ખૂબ આસાનીથી છુટકારો અપાવે છે અને શરીરને લાંબા સમય સુધી સ્વસ્થ અને તંદુરસ્ત રાખે છે. ખૂબ ખૂબ આભાર. જય માતાજી.